નવી ચેનલ હોય ત્યારે વ્યૂઝ નથી આવતા. તો મિત્રો, આ જ ચેનલ ઉપર હું એક જ મહિનામાં તમને વિડીયો વાયરલ કરીને બતાવીશ. હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? આશા કરું છું કે તમે બધા મજામાં જ હશો. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ યુટ્યુબ ચેનલ વિશે. તો મિત્રો, આ ચેનલ ઉપર મારો પહેલો વિડીયો છે, તો પ્લીઝ લાસ્ટ સુધી જોજો. શું શું તમને માહિતી મળે છે બધી યુટ્યુબ ચેનલ વિશે હું માહિતી આપીશ કે કેવી રીતે વ્યૂઝ આવે છે, શરૂઆતમાં યુટ્યુબ ચેનલ વિશે કેવી રીતે કામ કરવું, તેની બધી જ માહિતી આ ચેનલમાં મળી રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો છેલ્લે સુધી જોજો. મિત્રો, વ્યૂઝ કેવી રીતે લાવવા, વિડીયો અપલોડ કેવી રીતે કરવા, ડિસ્ક્રિપ્શન, ટાઇટલ, ચેનલને કેવી રીતે મોડિફાઈ કરવી, શું શું એમાં ભરવું, બધુંય આ માહિતી આ ચેનલ ઉપર તમને મળી રહેશે. તો મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, ઘણા લોકોનો એ પ્રશ્ન હોય છે કે ચેનલમાં વ્યૂઝ નવા નવી ચેનલ હોય ત્યારે વ્યૂઝ નથી આવતા. તો મિત્રો, આ જ ચેનલ ઉપર હું એક જ મહિનામાં તમને વિડીયો વાયરલ કરીને બતાવીશ. તો મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એક મહિના પછી મને કમેન્ટ કરજો કે આ ચેનલમાં બેથી ત્રણ વિડીયો વાયરલ કરીને હું આ ચેનલમાં બતાવીશ. નવી ચેનલ છે મિત્રો, કાલ નહીં પરમ દિવસ મેં આ ચેનલ બનાવી છે અને આજ હું વિડીયો અપલોડ કરવાનો છું. એટલે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એક જ મહિનાની અંદર હું આ ચેનલને તમને વાયરલ કરીને બતાવીશ, અંદર વિડીયો વાયરલ કરીને બતાવીશ. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ ચેનલમાં તમને વિડીયો અપલોડ કેવી રીતે કરવા, વિડીયો કેવી રીતે બનાવવા, વિડીયો વાયરલ કેવી રીતે કરવા, શોર્ટ વિડીયો વાયરલ કેવી રીતે કરવા, એ બધી જ માહિતી આ ચેનલમાં એ ટુ ઝેડ માહિતી તમને મળી રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.